ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા આજે માર્કેટિંગ યાર્ડ જુનાગઢની હરાજીમાં હાજર રહ્યા.
85, 90, 95, 1700.
હાલો હાલો, હારું.
ભાઈ, 1695 રૂપિયામાં આવે તો લખીને બાપા.
હાલ લઈ લ્યો સાહેબ, 25.
30, 40, 50, 60, 70, 80, 90, 18.
હાલો હાલો, હારું.
હાલો, હારું છે.
10, 18 10.
હાલો, હારું હે, હાકો.
18 10, 15, 15, 18 15, 18 15, 20, 25, 30, 35, 40, 45, 50, 45, 18 45. હે, 1845.
હાલો હાલો, હારું હે.
હવે તારે ભાઈ 1845 રૂપિયામાં આવે તો લખી નાખો સરદ.
આજે 18/9/2025 તલની લાઈવ હરાજીમાં શ્રી માનનીય ધારાસભ્ય વિસાવદરના શ્રી ગોપાલભાઈ ઇટાલિયા હાજર રહ્યા.
હાલો હાલે દીપલા, આવી જા બાજુ હાલે.
1800.
25 25.
25.
હાલે લાલા.
26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 40.
આમ આમ કઈમાં મન બોલવામાં છે હાલ. નથી બાબા, હું હવે નવો માલ છે.
40 જોઈ લે, જોઈ લે.
સારું છે હવે. હાલે દીપલા.
40, 40.
ઉપર રહેજે.
42, 44, 46, 48, 50, 52, 54, 52.
બાપા લે, સારું છે. ઉપર રે.
18 52.
હાલો હાલો, હારું છે.
લે લે.
હાલો, હારું છે.
52.
આ લ્યો બાપા, બોલો.
53.
હું દ્યો? હજી દીપલો બોલે.
54, 55, 56. ભાઈ 1855 રૂપિયામાં, 55 રૂપિયામાં આવે તો સરદ. 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 90, 95, 1800.
નથી જોવા પણ એમાં હવે.
ધીમે તો બોલ, રાઈડ હું નાખતો ઓલા લેવું છે નહીં.
હાલો બાપા, હાલો.
1800.
લખ.
સારું છે બાપા.
22 પણ હવે.
22.
24, 28, 32.
આંગળી અડી ગઈ છો.
કેટલા? ઉભો રહ્યો, જોઈ લો.
હાલને અમે એમાં કાંઈ નથી.
હવે તારે ન જોયું, કોકને ગમે બધું.
નાખી દો રૂપિયો.
41, 44.
તમે એક જ કરજો મારું.
48, 52.
સારું છે દીપલા.
1852 રૂપિયામાં.
આ એક મૂકી દે 1852 માં.
90, 91, 92, 95, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 22, 23, 25, 26, 27, 30, 32, 34, 40, 38,
સુપર છે.
1538માં લખો રાધા. 18/9/2025 ધાણાના લાઈવ ભાવ મીડિયમથી સારા 1518 રૂપિયાના ભાવ થયા છે. હજી હરાજી ચાલુ છે, માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
ધીમે આખો
20 રૂપિયા, 20 રૂપિયા, 25થી 20 આવી ગયો તું હાલને ઝડપ કરવામાં.
26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, હા ભાઈ, 1148.
4000.
50, 50, 50.
50, 400, 4100, 1, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 41, 50, 52, 50, 75, 76, 78, 78, 4178. બોલવું હવે સારું છે ગીતુભાઈ. આવો માલ નહીં આવે ન્યા કાંઈ. 4178 રૂપિયામાં લખો ભાઈ.
4178 રૂપિયા, 18/9/2025 કાળા તલના લાઈવ ભાવ. 18/9/2025 કાળા તલના લાઈવ ભાવ.
3600. હા, પાકા. 3600 ઉપર. 3600.
બરાબર જોઈ ભાઈ.
3750, 3000.
3750. હાલો. 55, 85, 85, 3800, 5, 10, 15, 25, 30, 38, 50,
39.
3900, 5, 10, 39, 39,
39, એમ તું તારી મહેનત.
40, 45, 50, 55, 85, 75, 39, 75.
લે ખાય. એ નથી લેવાય એનું.
હાકો હાકો હાકો.
3975 રૂપિયામાં.
કુબેર ભંડારી.
લખો આ ચાર ને ચાર આઠ બાર ને બે 14.
કુબેર લખો, કુબેર.
રૂપિયામાં લખી નાખી શરત.
1655.
હાલો, હાલે દીપલા, આવી જા બાજુ હાલે.
1800.
25, 25.
25.
હાલે લાલા.
26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 40.
આમ આમ તેમાં છે હાલ.
40.
નથી બાબા, હું હવે આવો માલ છે.
40 જોઈ લે, જોઈ લે.
સારું જ છે હવે. હાલે દીપલા.
40, 40.
ઉપર રહેજે.
42, 44, 46, 48, 50, 52, 54, 52.
બાપા લ્યો, સારું છે. ઉપર રે.
18 52.
હાકો, હાલો, હારું છે.
લે લે.
હાલો, હારું છે.
52.
હા લ્યો બાપા, બોલો.
53.
હું દ્યો? હજી દીપલો બોલે.
54, 55, 56. ભાઈ, 1855 રૂપિયામાં, 55 રૂપિયામાં આવે તો કરો દો.
ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા આજે માર્કેટિંગ યાર્ડ જુનાગઢની હરાજીમાં હાજર રહ્યા.
85, 90, 95, 1700.
હાલો હાલો, હારું હે.
ભાઈ, 1695 રૂપિયામાં આવે તો લખીને બાપા.
આ લઈ લ્યો સાહેબ, 25.
30, 40, 50, 60, 70, 80, 90, 18.
હાલો હાલો, હારું.
હાલો, હારું છે.
15, 10, 18 10.
હાલો, હારું હે, હાકો.
18 10, 15, 15, 18 15, 18 15, 20, 25, 30, 35, 40, 45, 50, 45, 18 45.
આવા દે.
હે, 1845.
હાલો હાલો, હારું હે.
હવે તારે ભાઈ, 1845 રૂપિયામાં આવે તો લખી નાખો સરદ.
આજે 18/9/2025 તલની લાઈવ હરાજીમાં શ્રી માનનીય ધારાસભ્ય વિસાવદરના શ્રી ગોપાલભાઈ ઇટાલિયા હાજર રહ્યા.
4000.
50, 50, 50.
50, 4, 4100.
એક.
2, 4, 6, 8, 9, 12, 14, 18, 41, 50, 52, 50, 75, 76, 78, 78. 4178. બોલવું હવે. સારું છે જીતુભાઈ. આવો માલ નહીં આવે ન્યા કાંઈ. 4178 રૂપિયામાં લોકો ભાઈ.
4178 રૂપિયા, 18/9/2025, કાળા તલના લાઈવ ભાવ.
સારું હે.
1624 રૂપિયા. 1628 રૂપિયા. તારીખ 18/9/2025 અને બુધવાર.
8, 9, 10, 11, 12, 13, 12 રૂપિયા.
હાલો ભલે બાબા, સારું છે.
13 રૂપિયા. ભોલે બાપા લો.